રાજકોટમાં આવેલી સ્વર્ગવાસી કરશનભાઈ વાઘેલા ટાઉનશીપમાં વાલ્મીકી સમાજની પંચ કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીમાં સ્વર્ગવાસી કરશનભાઈ વાઘેલાના પુત્ર કિરીટભાઈ વાઘેલાને પટેલ તરીકેની મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. આ સાથે જ રાજેશભાઈ સોલંકીએ પ્રમુખ, ક્રાંતિકારી સંત અનિલ બાપુને અધ્યક્ષ અને ભાવિનભાઈ સોલંકીને ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ અંગે વાલ્મીકી સમાજના આગેવાનોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત દરમિયાન માહિતી આપી હતી.
Rajkot શહેર વાલ્મીકી સમાજના મુકેશભાઈ પરમારની ટીમ વતી હું દિનેશ ગોહેલ, મહામંત્રી. સમગ્ર ગુજરાતની અંદર ઇલેક્ટેડ વોટિંગથી જે હમણાં ચૂંટણી પ્રક્રિયા થઈ વાલ્મીકી સમાજના પ્રમુખ પદ માટે, તેમાં રાજકોટમાંથી પ્રમુખ પદના દાવેદાર 6 લોકો હતા. તેમાંથી મુકેશભાઈ પરમારની એકમાત્ર જંગી બહુમતીથી વિજેતા થયેલ છે. આ સમગ્ર ટીમ વતી અમે ચારેય મહામંત્રીઓ શ્રી જલ્પેશભાઈ વાઘેલા, પ્રવીણભાઈ સોઢા, ગિરધરભાઈ વાઘેલા, દિનેશભાઈ ગોહેલ, દરેક વિસ્તારના જુદા જુદા પટેલો અને અધ્યક્ષ અને પ્રમુખની નિમણૂકો કરવાની છે. જેમ કે વાલ્મીકી સમાજના વિકાસ થાય, મુકેશભાઈ પરમાર અધ્યક્ષ બન્યા પછી સફાઈ કામદાર વાલ્મીકી સમાજનો એક હિસ્સો છે અને સંકળાયેલા છે. તાત્કાલિક ધોરણે આરએમસીના અધિકારીઓને મળીને ગુજરાત આખામાં સર્વપ્રથમ 7.5 કરોડના ખર્ચે એકમાત્ર જે કોમ્યુનિટી હોલ બનવા જઈ રહ્યો છે એ મુકેશભાઈ પરમારની દેખરેખ નીચે થાય છે. તેમજ જે વાલ્મીકી સમાજના જટિલ પ્રશ્નો છે, જેવા કે સ્વૈચ્છિક રાજીનામા, એ પણ બધાના મંજૂર થઈ ગયેલા છે. ઉપરાંત મુખ્ય મુદ્દો જે છે ભરતીનો, એ મુકેશભાઈની પરમારની દેખરેખ નીચે ભરતીનો મુદ્દો પણ કોર્પોરેશનના અધિકારીએ સ્વીકારી લીધો છે. હાલમાં તેમની પ્રક્રિયા ચાલુ છે ભરતીની. જે સ્કૂટી કમિટી દરેક ફોર્મની ચકાસણી કરે છે, આ ફોર્મની ચકાસણી થઈ ગયા પછી ભરતી પ્રક્રિયા છે એ વેગવંતે ચાલુ થઈ જશે. અને મુકેશભાઈનો નેમ છે કે દરેક વિસ્તારમાં પટેલ પ્રમુખ જે નિમાય, એટલા માટે કે વાલ્મીકી સમાજનો વિકાસ થાય, દરેક વાલ્મીકી ના જે બહેનો ભાઈઓ, જે લતાવાસીઓને પાણીના પ્રશ્નો, દરેક પ્રશ્નો હલ થાય તેમના માટે આવી જ રીતે જે સ્વ કરશનભાઈ વાઘેલા જેની ટાઉનશીપ આવાસ યોજના ક્વાર્ટર છે, જે વિસ્તાર છે તેની અંદર મુકેશભાઈની ટીમ વતી શ્રી કિરીટભાઈ વાઘેલાને પટેલ તરીકે જાહેર કર્યા છે, તેમજ પ્રમુખ તરીકે રાજેશભાઈ સોલંકીને જાહેર કર્યા છે, અધ્યક્ષ તરીકે પૂજ્ય અનિલ બાપુને જાહેર કર્યા છે. તેમજ તેમની ટીમ વતીના સભ્યો અત્યારે આજે હાજર છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ કિરીટભાઈ કરશનભાઈ વાઘેલા. અગાઉ અમારા વક્તા મહામંત્રીશ્રીએ જે વિગતો આપી એના અનુસંધાનમાં આગામી દિવસોની અંદર સમાજની અંદર સારા કાર્યો થાય, શૈક્ષણિક કાર્યો, સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યક્રમો એ વધારે વેગવંતા થાય એના ભાગરૂપે Rajkot શહેર વાલ્મીકી સમાજના સમગ્ર પ્રમુખ તરીકે ભાઈ શ્રી મુકેશભાઈ પરમાર ચૂંટાયેલા છે. એમના નેજા નીચે અમો બધા આજે આવાસ કમિટી કરશનભાઈ વાઘેલા ટાઉનશીપ આવાસના ક્વાર્ટર્સના રહેવાસીઓ બધા, એમાં મારી કિરીટભાઈ કરશનભાઈ વાઘેલાની પટેલ તરીકે નિમણૂક કરી છે. ત્યારબાદ એવા જ અમારા તરવરિયા યુવાન ભાઈ શ્રી રાજેશભાઈ સોલંકી, એમની પણ નિમણૂક કરી છે. અને મારી સાથેની તમામ ટીમ જે છે એ પણ બહુ કાર્યશીલ છે અને એ તમામ ટીમના સભ્યો અત્યારે મારી સાથે અધ્યક્ષ તરીકે છે. અને અધ્યક્ષ તરીકે ક્રાંતિકારી સંત શ્રી અનિલ બાપુ, ઉપપ્રમુખ તરીકે ભાવિનભાઈ સોલંકી, મહામંત્રીઓ જીતેન્દ્રભાઈ બારૈયા, વિકીભાઈ ગોહેલ, મંત્રી વિપુલભાઈ, અલ્પેશભાઈ ગોરી, ખજાનચી સંજયભાઈ ચૌહાણ અને કાર્યાલય મંત્રી ભરતભાઈ રાઠોડની નિમણૂક ભાઈ કરવામાં આવી છે. અને અમારા સલાહકાર એવા છે મનસુખભાઈ ઝાલાની પણ અમે નિમણૂક કરી છે. એટલે સમાજની અંદર સારામાં સારો કાર્ય થાય એના માટેની આ રચના કરવામાં આવી છે. દરેક વિસ્તારમાં લગભગ 20થી 25 વિસ્તારો છે રાજકોટમાં વાલ્મીકી સમાજના, એમાંનો એક વિસ્તાર છે. દિન પ્રતિદિન આવા વિસ્તારોની અંદર પટેલ અને પ્રમુખોની વરણી થતી રહેશે.